રામન કહું કે રામદેવ, અન ઓલા હીરા કહું કે લાલ, પણ જાને જને માર બીજનો ધણી ભેટિયો એ એનો બેડો રે થઈ ગયો ન્યા. તો રામન મારે દેવલે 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 ઓલા દુર્ગે લોમાન નાઈ પણ ઓલા નર નારી રામા એ તમને નમન કરાય. આય ઓલા મે મોટા મોટા ભો બાર બીજના ધણી હિન્દવા પીર એના પટાકાની માલપા બાર બીજના ધણી હિન્દવા પીર રામાપીરને યાદ કરવા જેટલા બેઠા એટલા બધાના હાથ ઊંચા થઈ જાય. ડાક ની હારે તાળી પડો છે. ભાવ થયો એ રામદેવ આએગે તો અંગ ના સજાઉંગા, એ રામા પીર આવશે તો અંગ ના સજાઉંગા. ये मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, રામ પીર આવશે. એ રામા પીર આવશે રે આવશે પીર આવશે. मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, हिंदुओं पीर आवશે. ये दीप जला के दिवाली हम मनाएंगे, ये दीप जला के दिवाली हम मनाएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, हिंदुओं आवશે. અન બે કડી માલપા બાર બીજના ધણી હિન્દવા પીરને યાદ કરવા. આવે રામા પીર બાપા આવે રામા પીર, ભાદોડ ગામમાં પધારે રામા પીર.
આવો શું રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ ઓરને પધારે રામા પીર. અને ખરેખર મારો બાર બીજ નો ધણી હિન્દવો પીર આવ્યો હોય અને ઘોડીલા માથે હસવાર થઈ અને તેથી અમારા કિશનભાઈ કવિ હું કે એ ઘોડી લો ઘુમાયો પીરજી, ઘોડલિયો ઘુમાયો, ઘોડલિયો ઘુમાયો પીરજી, ઘોડલિયો ઘુમાયો ઘુમાયો ઘુમાયો. એ ઘોડે સડીને રમવા જાવો જાવો, એ ઘોડે સડીને રમવા જાવું, ઘોડલિયો ઘુમાયો ઘુમાયો. જહો દાદા જહો, જહો દાદા જહો. એ મારા વાલા, એ મારા વાલા રેરી આમો મારી દેવી દી. ખરેખર અમારા રામાપીર બાપા માનતે તો ઊંચી આંગળી થઈ જાય. ખરેખર ખરેખર ઊંચી આંગળી થાવી જોઈએ. ખાલી ખાલી અગિયાર બોલ એ હો હો રૂપિયાના કોણ બાર બીજના ધણી હિન્દમાં પીરને માને છે. આજ એના પટાગણની માલપા બેઠા હોય તો એને વધાવી લેજો. ખાલી અગિયાર બોલ. અમારે કાળુભાઈ લાબરિયા એકસો ને એક રૂપિયા આપીને બાર બીજના ધણી હિન્દવા પીરને વધાવે, જાજુ આપે બાપ. અમારે ભરતભાઈ સાખટ સો રૂપિયા આપી અને બાર બીજના ધણી હિન્દવા પીરને વધાવે, જાજુ આપે બાપ. કોઈ બાકી નો રહેતા ભાઈ. અમારે કનુભાઈ રાવણદેવ મારા મોટા ભાઈ એકસો રૂપિયા આપી અને બાર બીજના ધણી હિન્દવા પીરને વધાવે. અમારે મુનાભાઈ એકસો રૂપિયા આપીને બાર બીજના ધણીને વધાવે, બાપ જાજુ આપે.
અમારે રમેશભાઈ મકવાણા એકસો, અમારે રમેશભાઈ ચૌહાણ એકસો રૂપિયા આપી અને બાર બીજના ધણીને વધાવે બાપ. જોધાભાઈ માલધારીના દીકરા, વાહ ભાઈ વાહ, જાજુ આપે એકસો રૂપિયા આપી અને હિન્દવા પીરને વધાવે, જાજુ આપે. રાજુભાઈ હાજરા એકસો રૂપિયા આપી અને બાર બીજના ધણી હિન્દવા પીરને વધાવે. એકસો રૂપિયા આપી અને રામ ભરોસે મારા બાર બીજના ધણીને વધાવે. અન બાર બીજના ધણી હિન્દવા પીરને રમાડો ત્યારે એ બનીને જાવું પાસે વરસના બાળ મારે જાવું અજમલ ને દરબાર. બાબુભાઈ શકુરભાઈ ખાટસુરા અને રાઠોડ એકસો રૂપિયા આપી અને બાર બીજના ધણી હિન્દવા પીરને વધાવવા. એકસો ને એક રૂપિયા અમારા બેન ને એકને મોજ આવી ગઈ, સો રૂપિયા આપી અને હિન્દવા પીરને વધાવે. અમારે હીરાભાઈ વીરાભાઈ બાંભણિયા એકસો રૂપિયા આપી અને બાર બીજના ધણીને વધાવે. અને આમાં ખરેખર તો આજ તો ઘરનો ડાયરો છે, હું ઘરનો જ છું, કોઈ કલાકાર નથી. આમાં બેનો ઘણા બકાલાની માલિકા કટકી કરી તો આવવા દેજો મારા વાલા. આ તો ઘરનો ડાયરો છે, માંગી લેવાના હોય. મરું પણ માંગુ ની અપને તનકી કાજ, પરમારથને કારણે માંગતા નો આવેલા. આવું બાર બીજનો ધણી હિન્દવા પીરનો આવું ખાધું હોય. અમારે ભરતભાઈ મફતપરાથી પધારેલા બસો ને એક રૂપિયા આપી અને હિન્દવા પીરને વધાવે, જાજુ આપે. નિકોલેથી અમારે એક બેન પધારેલા છે, રામ ભરોસે એકસો ને એક રૂપિયા આપીને બાર બીજના ધણીને વધાવે. અમારે જબ્બરભાઈ બાંભણિયા સો રૂપિયા આપી અને બાર બીજના ધણી હિન્દવા પીરને વધાવે. અમારે રમેશભાઈ ડાભી બસો અને એક રૂપિયા આપીને બાર બીજના ધણીને બધા બાપ જાજુ આપે. અને જે કાંઈ રકમ થાય એ આપણે મંદિરે જે અધૂરું છે અને જે કાંઈ ફનફાળો થાય એ મંદિરની માલિકમાં વાપરવાનો છે. ફૂલની ફૂલની પાંખડી મારા બાપલે વધાવતા રહેજો. અને ભાવથી ઊંચા કરી તાળી પડવાનું છે, ભાવથી ઊંચા થઈ જાય. હા હા, ભાદરોડ ગામ. હા, એ બનીને જાવું પાંચ વર્ષના બાળ મારે જાવું અજમલ ને રે દરબાર. આઈ આઈ.
બનીને જવું પાંચ વર્ષના બાળ મારે જાવું અજમલને રે દરબાર દરબાર એ બેની સગુણાના વીરા. જો આપા જો જે હોય તમારા નામ, જે હોય તમારા નામ દાજી ભલાઈ તમે આવ્યા ના જવાળા છે. જહો પીર બાપા, જહો રામદેવ પીર બાપા. જહોય મારા બહાદુર નું ધર્મ જહોય. અમારે બૈરા મંડળ બેનું પાંચસો અને એક રૂપિયા આપી હિન્દવા પીરને વધાવે જાજુ આપે છે. તાળી પાડી જો. અમારે બેન સો રૂપિયા આપી અને હિન્દવા પીરને વધાવે જાજુ આપે મારો હિન્દવા પીર બાપ. થઈ જાય બધાના ઉત્સાહ. એ બેની સગુણાના વીરા વીરા વીરમ દેવના વીર માનીને જાઉં અજમલ ને રે દરબાર. અમારે કાનાભાઈ બામણિયા બસો અને અગિયાર રૂપિયા આપી અને બાર બીજના ધણીને હિન્દવા પીરને વધાવે. એ બેની સગુણાના વીરા એ વીરા વીરમ દેવ ના વીર માનીને જાઉં અજમલ ને દરબાર. જહો દાદા જહો. જહો જહો.
અન બાર બીજનો ધણી હિન્દુ પીર આવ્યો હોય છે ને. જો જો શિવાભાઈ રાવલ ઉપર ગયો. જો જો એ તારે કેવું હોય તો કહી દે ને, અલા કહી દે ને, બાબા મારો એ બાબા મારો દલુડો મને દઈ દે ને. એ તારે કેવું રે હોય તો કહી દે ને, હા હા કહી દે ને, હો હો કહી દે ને, બાબા મારો એ બાબા મારો દડલો મને દઈ દે ને. એ ભાવને વાલા ભક્તિ હશે તો શ્રદ્ધાને વિશ્વાસ હશે તો હિન્દવો પીર વારે આવશે. જો આપા કેજો, જો દાદા જો, જો દાદા જો. એ ભાવને દાદા ભક્તિ હશે તો શ્રદ્ધાને આમાં વિશ્વાસ હશે તો હિન્દવો પીર વારે આવશે. એ હિન્દવો પીર વારે આવશે ને આજા કામ કરશે.
જહો આપા, જહો. હા દાદા. એ કિલો છે ગોળ ને મીઠી છે હાકર, એક કિલો છે ગોળ ને મીઠી છે હાકર, આ મન વાલો છે મારો ગેડિયાનો ઠાકર, ઠાકર. આ મને વાલો છે મારો ભાદરો નો હિંદવો પી. ગેલો છે ગોળ ને મીઠી છે હાકર, ગેલો છે ગેલો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો માલધારી નો ઠાકર. અણ બાર બીજના ધણી હીરો પીરાય હોય ત્યારે એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં જીના મોર બોલે મારા હિન્દવા રાજમાં, રાજમાં. જહો આપા, જહો હોય, જહો હોય તમારા નામ. એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં જીના મોર બોલે મારા ઠાકર રાજમાં. એ વાલા હું ગમણા રથ દોડ્યા રે રમણા રમજો રે. જસુભાઈ કલસરિયા એકસો રૂપિયા આવી અને રાવણદેવને પેરામણી કરે. વાહ ભાઈ વાહ. એ જસુભાઈ, મારો બારે બીજ નો ધણી હિન્દુઓ એ તમારું સપનું પૂરું કરશે, કરશે. જવાબ બાબા એ લાખોમાં થશે તમારો પગાર, એ રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. એ હેલો મારો હાંભળો રણુજા નારાય, રણુજા નારાય, રામા રણુજા નારાય. જહો જહો, વાહ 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 વાહ, જહો, વાહ વાહ. એ લીલા પીલા પીરના ને જા ફરકે, લીલા પીલા તાર ને જા ફરકે. લીલા પીલા પીરના ને જા ફરકે, લીલા પીલા પીરના ને જા ફરકે. એ લીલા ને જે પાટે પધારો મારા રણુજાના પીર રામ રે. વાહ વાહ, જોહો તમારા નામ ને. એ બાર બીજના પાટ પુરાવું ધણી, બાર બીજના પાટ પુરાવું. એ બાર બીજના પાટ પુરાવું ધણી, બાર બીજના પાટ પુરાવું.
એ માંડવડે રમવા આવો રે મારા રણો દાના પીર રામ દે. બોલ રામા પીરની.